આંદોલનમાં ટેકો આપ્યો?
હા, ટેકો.
50 વકીલો અત્યારે હાજર જ છે. વકીલો, ડોક્ટરો, બહેનો, નાની નાની દીકરીઓ, બે ત્રણ ગામમાં તો નાની નાની દીકરીઓએ ધૂન બોલાય છે, પરસોત્તમભાઈની હયાઈ કરી છે. નાના બાળકોને પણ અત્યારે એ ખ્યાલ આવી ગયો કે આ પરસોત્તમભાઈ આપણા વિશે આવું બોલ્યા. જો 5 વર્ષની 7 વર્ષની દીકરીને એને હૈયામાં હામ હોય, હે તો અમારે તો ક્ષત્રિયના હૃદયમાં રામ છે. હે અમારો તો પિતા પણ રામ છે, પિતા પણ અમારા કૃષ્ણ છે. અમે સૂર્યવંશી, ચંદ્રવંશી, અગ્નિવંશી છીએ. ક્ષત્રિયનો ધર્મ છે. અમે દરેક 18 સમાજને અમે કહેશું કે અમે જિંદગી આખી રક્ષણ પ્રજાનું કરતા આવ્યા છીએ. પ્રજાવત્સલ રાજા હતા. અમારું આ કેલેન્ડર હાલે છે વિક્રમ રાજા, ઈસવીસન સન જે ચાલે છે એ, આ ભારત દેશનું નામ પડ્યું ભરત રાજા. હવે એવા તો ભગવાન રામના પિતાથી ચાલુ કરું તો 2-3 દિવસ સુધી તમારી સામે બેહું તો નામ ન લઈ શકું. એવા રાજા મહારાજા 24 તીર્થંકરો, બરાબર છે. જે જૈન સમાજ પૂજા કરે છે એ જૈન સમાજ પણ કહે છે કે અમે ક્ષત્રિયોની પૂજા કરીએ છીએ. તો અમે તો ભગવાનના દીકરા છીએ. અમારો અવાજ ના સાંભળે અને પછી રામની પ્રતિષ્ઠા કરે, બરાબર છે. તો રામની પ્રતિષ્ઠા કરો તો રામ અમારા પિતા છે, તો પિતાના દીકરાનું તો ધ્યાન રાખો, એ પણ નથી રાખવું. એટલે આ તો દીકરીઓ છે. રાજપૂતોની વિશે આવું બોલવામાં આવે તો તમે એક બાજુ એમ કહો છો નારી શક્તિ જિંદાબાદ, આ નારી શક્તિનું અપમાન થાય છે, ચીરહરણ થાય છે, બરાબર છે. તો એ તમે જો ધ્યાનમાં ન લેતા હો તો તમારા કારણે રાજપૂત સમાજમાં આટલો રોષ ભભૂક્યો છે.